અધૂરા મહીને જન્મેલા બાળકોને રહેતી રેટિનોપેથી ઓફ પ્રી મેચ્યોરિટી નામના રોગના કારણે કાયમી અંધત્વનું જોખમ રહે છે. ત્યારે ઉધના દરવાજા ખાતે આવેલ સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર હોસ્પિટલમાં 700થી પણ વધારે બાળકોની સમયસર સારવાર કરવામાં આવી છે. નમસ્કાર. અધૂરે મહિને જન્મેલા બાળકોને કયા પ્રકારની આંખની સારવારની કેટલી જરૂરત હોય છે અને જો એ સારવાર ટાઈમ પર નહીં થાય તો આ જીવન માટે એ લોકોનું અંધત્વ થઈ જાય છે જીવન. કેવી રીતે આ સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર જે ઉધના દરવાજા સુરત ખાતે આવેલી છે, 5000 બાળકોની સારવાર કરી, 700 જેટલા બાળકોનું જે આજે ઓપરેશન છે એ કર્યું છે અને સારવાર આપી છે. આપણી સાથે ડૉક્ટર્સ ઉપસ્થિત છે, એમની સાથે વાત કરશું. જી મેમ, કયા પ્રકારનું આ રોગ થતું હોય છે અને કેટલી જરૂર છે લોકોને જાગૃત થવાની?
આ જે બીમારી છે જેનું નામ છે આરઓપી, યાની રેટિનોપેથી ઓફ પ્રીમેચ્યોરિટી, એ એવી બીમારી છે જે અધૂરા મહિના આવેલા છોકરાઓને આંખના પડદાની બીમારી છે. જ્યારે બી બાળક પૂરા મહિને આવે તો ગર્ભની અંદર જ એની આંખને પડદાની નળીઓનો વિકાસ સંપૂર્ણ થઈ જાય છે. પણ જ્યારે બાળક અધૂરે મહિને આવ્યું, યાની 34 અઠવાડિયાથી પહેલાં, યા જેનું વજન 2 કિલોથી ઓછું હોય, એવા છોકરાઓનો આંખના પડદાનો વિકાસ પૂરું નહીં થયું હોય. હવે આંખનો પડદો શું? જેવી રીતે આપણે કહીએ કેમેરામાં આગળ લેન્સ હોય અને પાછળ રીલ હોય, એવી રીતે આપણી આંખમાં આગળ કીકી અને લેન્સ હોય અને પાછળ પડદો હોય છે. હવે પડદો બહારથી દેખાતો નથી, તો બહારથી આપણને ખબર નથી પડતી કે આંખની અંદર કોઈ બીમારી છે. તો એના માટે એ ચેકઅપ કરવા માટે સ્પેશિયલ રેટિના સર્જન છે, આરઓપીમાં સ્પેશિયલાઇઝ કર્યા હોય, એ લોકોએ ચેકઅપ કરવું પડે, યા એના માટે એક સ્પેશિયલ કેમેરો આવે જેનાથી કે આ ફોટો લેવાય. હવે એ ફોટાનું જે ચેકઅપ છે, પહેલું ચેકઅપ જે છે એ 21થી 30 દિવસની અંદર, એના જન્મના આ ટાઈમની અંદર જે છે એનું પહેલું ચેકઅપ થઈ જવું જોઈએ. આ ચેકઅપ ટાઈમ પર થાય તો ખબર પડે કે બાળકના પડદાનો વિકાસ કેટલું થયું છે, એ પ્રમાણે એને પાછા ચેકઅપ કરવાની જરૂર છે કે નહીં અને એને ટ્રીટમેન્ટની જરૂર છે કે નહીં એનો નિર્ણય કરવામાં આવે. સમજો કે આપણે 100 છોકરાઓનું જે છે ચેકઅપ કર્યું છે, એમાંથી 5% છોકરાઓને જે છે આ બીમારી ટ્રીટમેન્ટ સ્ટેજ પર પહોંચે છે અને ત્યારે એ ટ્રીટમેન્ટ 48 કલાકની અંદર થાય બહુ જરૂરી છે. અને આ ટ્રીટમેન્ટ ટાઈમ પર ના થવા પર એ બચ્ચું જે છે સર્જિકલ સ્ટેજ પર પહોંચે, જ્યારે સર્જરીની જરૂર પડે, અને સર્જરી કર્યા છતાં બી એ છોકરો જિંદગીભર માટે અંધાપો ભોગે છે. તો એક જ નિયમ છે, ટાઈમ પર સ્ક્રીન કરો, ટાઈમ પર ટ્રીટ કરો, અને એ કરવાથી આપણે દરેક બચ્ચાને જે છે આ અંધાપાથી બચાવી શકીએ છીએ.
જી સર, તમે શું કહેશો કે આ જે તમારે જે પ્રોગ્રામ શરૂ કર્યું હતું ને અત્યાર સુધી ને પેરેન્ટ્સને પણ ખૂબ જરૂર હોય છે કે ભાઈ આ કેવી રીતે થાય છે, કારણ કે એ લોકો નેગ્લેક્ટ કરે છે વસ્તુઓને, તો શું જરૂરત છે ને કેવી રીતે જાગૃત થવાની કેટલી જરૂર પડી જાય છે ને કેટલા દિવસમાં આ જે છે એ સ્ક્રીનિંગ કરવાની જરૂર પડે છે?
બીમારી જેટલી અઘરી છે અને જીવનભરનો અંધાપો લાવે છે એટલી જ એની ટ્રીટમેન્ટ સિમ્પલ છે અને 100% આપણે બચાવી શકીએ. એટલે દરેક બાળક જે 7.5 મહિના પહેલાં જન્મી ચૂક્યું છે, નોર્મલી 9 મહિને જન્મતું હોય, એને બદલે 7.5 મહિના પહેલાં આવે અથવા એનું બર્થનું વેઇટ 2 કિલો કરતાં ઓછું છે, તો તમારા બાળકને તમારે આરઓપી અને રેટિના સ્પેશિયાલિસ્ટ, આંખના પડદાના સ્પેશિયાલિસ્ટ જે આરઓપીની ટ્રીટમેન્ટ કરે છે, એમની પાસે જન્મ પછી 3 અઠવાડિયેથી 4 અઠવાડિયે લઈ જાઓ. એના બાદ જો એને અધૂરું ડેવલપમેન્ટ છે તો દર અઠવાડિયે એનું ચેકઅપ કરાવો. જો એને બીમારી એવા સ્ટેજ ઉપર પહોંચે, સ્ટેજ 3, કે જ્યાંથી એ બાળક હવે સ્ટેજ 4, 5માં જશે અને પરમેનન્ટ બ્લાઇન્ડ થશે, તો સ્ટેજ 3માં લેઝર અને ઇન્જેક્શન દ્વારા એને અચૂક બચાવી શકાય છે. તો આ ટાઈમે ટ્રીટમેન્ટ એમને અપાવો. તો જો તમે આઈસીયુમાં છો તો તમારા પીડિયાટ્રિશિયન, નિયોનેટોલોજિસ્ટને કહો કે હવે મારા બાળકને ચેકઅપની જરૂર છે, આરઓપી સ્પેશિયાલિસ્ટને બોલાવી લો. જો તમે ઘરે છો તો તમારા બાળકને લઈને આરઓપી સ્પેશિયાલિસ્ટ, પડદાના સર્જન પાસે જાઓ, એક ચેકઅપ કરાવો અને તમારું બાળક છે એ જીવનભરના અંધાપામાંથી બચી જશે.